બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે, વચનામૃત વાંચે, સંતોને પૂછે, સંતો આપણે કયા ધામ જાશું? વડતાલ જાશું, ગોમતી મનાસું, લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરશું. વડતાલ જાશું, ગોમતી મનાસું, લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરશું. આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે. ગઢપુર જાસુ ને ઘેલા મનાસુ, ગોમત ગોપીનાથજીના દર્શન કરશું. ગઢપુર જાસુ, ઘેલા મનાસુ, ગોપીનાથજીના દર્શન કરશું. આ કાંઠે વડતાલ, ઓલે કાંઠે ગડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે. આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે, વચનામૃત વાંચે ને સંતોને પૂછે, સંતો આપણે કયા ધામ જાશું? વચનામૃત વાંચે, સંતોને પૂછે, સંતો આપણે કયા ધામ જાશું? અમદાવાદ જાશું, કાંકરિયામાં નાસું, નર નારાયણ દેવના દર્શન કરશું. અમદાવાદ જાશું, કાંકરિયામાં નાસું, નર નારાયણ દેવના દર્શન કરશું. આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે. વચનામૃત વાંચે ને સંતોને પૂછે, સંતો આપણે કયા ધામ જાશું? જુનાગઢ જાશું, દામોદર નાસું, રાધા રમણ દેવના દર્શન કરશું. જુનાગઢ જાશું, દામોદર નાસું, રાધા રમણના દર્શન કરશું. આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે. વચનામૃત વાંચે, સંતોને પૂછે, સંતો આપણે કયા ધામ જાશું? પૂજ જાશું, નારાયણ સરોવરમાં નાસું, નર નારાયણ દેવના દર્શન કરશું. પૂજ જાશું, નારાયણ સરોવરમાં નાસું, નર નારાયણ દેવના દર્શન કરશું. આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે. વચનામૃત વાંચે ને સંતોને પૂછ, સંતો આપણે કયા ધામ જાશું? ધોલેરા જાશું, પાતળિયા કુવામાં નાસું, મદન મોહનજીના દર્શન કરશું. ધોલેરા જાશું ને પાતળિયા કુવામાં નાસું, મદન મોહનજીના દર્શન કરશું. આ કાંઠે વડતાલ, ઓલે આ કાઠે ગઢપુર, ઓલે કાઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે, વચનામૃત વાંચે, સંતોને પૂછે, સંતો આપણે કયા ધામ જાશું? આ કાંઠે ગઢપુર, ઓલે કાંઠે વડતાલ, વચમાં મહારાજ વચનામૃત વાંચે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની.